મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મસ્ત મજાની વેરાયટી, સરસ આઇટમની અંદર આપણે રોજે રોજ સેલ કરતા હોઈએ છીએ, તો આજે પણ આપણે સેલ લઈને આવી ગયા છે. ભારે સાડીમાં ભારે સેલ, સરસ વેરાયટી. આ જો, સો રૂપિયામાં સાડી છે, આખી સાડી છે, નુકસાની ક્યાંય નથી. સિંગલ પીસ છે એટલે આપણે સો રૂપિયામાં આપવાના છે. પટોળું આ જોઈએ, આ બ્લાઉઝ, આ પાલવ, બોર્ડર પટ્ટા છે સરસ અને સાડી સો રૂપિયાની અંદર. હવે આ રીતની વર્કવાળી સાડીની અંદર સેલ કરવાના છે આપણે. તો પહેલાં હું કંઈક અનોખું હજી બતાવી દઉં કે જે આપણી સ્પેશિયાલિટી હોય છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં, આ ત્રણસો પચાસમાં જોઈએ. મસ્ત આઈટમ છે ત્રણસો પચાસની અંદર. એવી જેકાર્ડવાળું બ્લાઉઝ છે અને આ જયપુરી ગોટાપટ્ટી છે. ત્રણસો ને પચાસ રૂપિયાની અંદર મસ્ત મજાની વેરાયટી સેલના ભાવમાં. ફ્રેશ સાડી છે, ભારે સાડી છે, સિંગલ પીસ હોય એટલે આપણે સેલ કરી નાખીએ. એક આ આઈટમ છે જો, નવસો રૂપિયાવાળી સાડી, એની અંદર સિંગલ પીસ છે આપણી પાસે, તો આપણે એને પાંચસો રૂપિયામાં આપવાના છે. હેવી પ્રીમિયમ ક્વોલિટીનું મસ્ત કપડું આવશે. આ જો, બોર્ડર પટ્ટો હેવી, એનો પાલવ અને આ બ્લાઉઝ જો, બ્લાઉઝ એ એકદમ સરસ છે. આ પટોળાનું બ્લાઉઝ પાંચસો રૂપિયામાં. નવસો વાળી સાડી, સિંગલ પીસ છે, ફ્રેશ માલ છે. સિંગલ સિંગલ હોય એટલે આપણે આ રીતનો સેલ કરી જ નાખતા હોય કાયમીને માટે. આપણે ચોમાસાની વાટ નથી જોતા, ચોમાસું આવે ને સેલ કરીએ. સિંગલ સિંગલ પીસ જેમ થતા જાય એમ સેલ અમે કરતા જ જઈએ, કારણ કે ચોમાસા સુધીમાં તો આપણે બહુ બધું ફેરવી નાખવાનું છે. આ જો, બારસો ને પચાસ વાળી ભારે સાડી, એકદમ મસ્ત અજરકની પ્રિન્ટ, મિરર વર્ક, આખામાં ટીકી વર્ક છે. ભારે સાડી છે એકદમ, એટલે એકદમ મલાઈ ક્રેપ જેવું ભારે કપડું છે, ગજી સિલ્ક જેવું. એને આપણે સાતસો ને પચાસ રૂપિયામાં સેલના ભાવમાં. કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ પણ છે. આવું ઘણું બધું, એટલે ઘણું બધું આપણી પાસે સિંગલ સિંગલ પીસનું સેલમાં કાયમીને માટે ખાનું ભરેલું જ હોય છે. ઘણા બહેનો એમાંથી લાભ લઈ જાય છે. આ એક જો, સાતસો ને પચાસ રૂપિયામાં ટીકી વર્ક છે. આમાં પણ આખામાં ગાળા બોર્ડરની સાડી છે. પેટર્ન જો એકદમ સરસ અને બ્લાઉઝ જો, બ્લાઉઝ પણ એકદમ મસ્ત કોન્ટ્રાસ્ટ મેચિંગનું છે. સાતસો ને પચાસ રૂપિયામાં. પાર્ટી વિયર સાડી છે, આખી શાઇનિંગ વાળી, ભારે બોર્ડર પટ્ટો છે, પાલવ એકદમ વ્યવસ્થિત.
અને આ બ્લાઉઝ જુઓ, બ્લાઉઝ પણ એકદમ સરસ છે. સાતસો ને પચાસ રૂપિયામાં. પંદરસો વાળી સાડી છે, એને આપણે સાતસો પચાસમાં આપવાના છે. જો, એવી અને ભારે સાડી છે આખી. ગ્રે કલર છે, પટોળાની મસ્ત મજાની પ્રિન્ટ છે અને બ્લાઉઝ જો, આવું પીસ તમને સાતસો પચાસમાં નહીં જ મળે, મારી જવાબદારીને ગેરંટીથી. બહુ મસ્ત આઈટમ છે. આખામાં જેકાર્ડની ગોલ્ડન પ્રિન્ટ છે. જેકાર્ડની પ્રિન્ટ હોય પ્યોર વિવિંગ એટલે એ જાય નહીં, ખાસ કહી દઉં. આ જો, સાતસો ને પચાસ રૂપિયામાં પાલવ એકદમ વ્યવસ્થિત શાઇનિંગવાળી ભારે સાડી, ભારે બોર્ડર પટ્ટો અને બ્લાઉઝ જુઓ કોન્ટ્રાસ્ટ. એક આ જુઓ, આ સાતસો પચાસમાં છે. ઓલ ઓવર સાડી, પાલવ નથી આની અંદર અંદર બ્લાઉઝ એકદમ વ્યવસ્થિત છે, ભારે સાડી છે. નીચેના બોર્ડર પટ્ટા અને જો ઉપર એ રીતના બોર્ડર પટ્ટો અને નીચે પણ બોર્ડર પટ્ટો. હવે સાતસો ને પચાસમાં એક ભારે પીસ આ જોઈ લ્યો. પટોળું છે આખું, એની અંદર પાલવ એ છે, એકદમ વ્યવસ્થિત પાલવ. એનો બ્લાઉઝ જુઓ, ભારે છે, કાર્ડની પ્રિન્ટ છે, આખી વિવિંગનું વર્ક છે. પ્રસંગમાં, ઘરના પ્રસંગમાં પહેરાય એવી. ને એક હાલ જોઈ લ્યો લાસ્ટમાં. સાતસો ને પચાસમાં. આ પ્રિન્ટની અંદર આપણી પાસે બે સાડી આવી તો ખાસ કહી દઉં છું, બેમાંથી એકઈમાં પાલવ નથી. આપણે વિડીયોની અંદર જ બધું લાઈવ લાઈવ તમે આવીને ખરીદી કરતા હોય એ રીતના બધું બતાવતા હોઈએ છે, એટલે વ્યવસ્થિત આખું ચોખ્ખે ચોખ્ખું બતાવી દે, તમે ડાયરેક્ટ ડાયરેક્ટ ઘર બેઠા ઓર્ડર કરી શકો. જય માતાજી.